નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ rajkot માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા તેરસો પંચ્યાસીથી લઈને પંદરસો પાસઠ સુધીનો રહ્યો, તો જીરુનો ભાવ રૂપિયા ચાર હજાર આઠસોથી લઈને પાંચ હજાર નવસો ચોપન સુધીનો રહ્યો. લોકવન ઘઉંનો ભાવ રૂપિયા ચારસો અઠ્ઠાણુંથી લઈને પાંચસો ત્રેવીસ સુધીનો રહ્યો, તો ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા ચારસો બ્યાસીથી લઈને પાંચસો એકાણું સુધીનો રહ્યો. તલનો ભાવ રૂપિયા પચીસોથી લઈને અઠ્યાવીસો પચાસ સુધીનો રહ્યો, તો રાયડાનો ભાવ રૂપિયા એક હજાર વીસથી લઈને એક હજાર સિત્તેર સુધીનો રહ્યો. રાઈના ભાવ રૂપિયા બારસો વીસથી લઈને ચૌદસો સુધીના રહ્યા, તો ધાણીના ભાવ રૂપિયા તેરસો પંચોતેરથી લઈને અઢારસો પચીસ સુધીના રહ્યા. પીળા ચણાના ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને તેરસો અઠ્યાવીસ સુધીના રહ્યા, તો સફેદ ચણાના ભાવ રૂપિયા પંદરસોથી લઈને ત્રેવીસો સુધીના રહ્યા. મેથીના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને ચૌદસો પચાસ સુધીના રહ્યા, તો વરિયાળીના ભાવ રૂપિયા એક હજારથી લઈને અઢારસો પિસ્તાલીસ સુધીના રહ્યા. એરંડાના ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને એક હજાર એક્યાસી સુધીના રહ્યા, તો સૂકા મરચાના ભાવ રૂપિયા એક હજારથી લઈને ઓગણત્રીસો પચાસ સુધીના રહ્યા. લસણના ભાવ રૂપિયા બે હજારથી લઈને ત્રણ હજાર સુધીના રહ્યા તો સુધીના રહ્યા તો બાજરીના ભાવ રૂપિયા ત્રણસો એંસીથી લઈને ચારસો સિત્તેર સુધીના રહ્યા. મગના ભાવ રૂપિયા સોળસો પચાસથી લઈને ઓગણીસો પચીસ સુધીના રહ્યા, તો મઠના ભાવ રૂપિયા એક હજારથી લઈને અગિયારસો એંસી સુધીના રહ્યા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.